અડધી રાતે જો આ એ ઉપાડા લીધા છે. બારે બે ઢેઢ ગરોળી હશે ને, તો એમાંથી બેયને છે ને પકડીને નીચે ફેંકી છે. એમાંથી એકને અંદર નાખીને અત્યાર સુધી હું છે ને એને બહાર કાઢીને આવી અને એક જો એમાં સંતાઈ ગઈ છે ને, તો એની વાંહે જો એને એટલી હેરાન કરે છે ને માંથી એની કોઈ સીમા નથી. બચલી લે, રેવા દે ભાઈ, રેવા દે બચલી. જો છે ને, જો એ ઓલી અંદર અહીંયા ગરી ગઈ છે ઉપર દિવાલમાં, તો એ ઓને હાથ નાખી નાખીને ખેંચે છે ને એકને તો મેં માંડ માંડ અહીંથી કાઢી. એક તો મને બીક લાગતી હતી ઢેઢ ગરોળીથી, અને હું સાવેણી લઈને રાતે કેટલા વાગ્યા છે ખબર? 4 વાગ્યા છે. 4 વાગે હું સાવેણી લઈને ઢેઢ ગરોળી કાઢું છું ને એ જોમાં છે ને વહી ગઈ. હવે એ વહી ગઈ, નહીં આવે, અંદર આવતી રે. એ અંદર આવતી રે બચલી. જીવ જાય છે અહીંયાથી, રાડું દીએ છે મને બેઠી બેઠી. જો ભાઈ જો, મોઢું જોઈને કાળું કર્યું છે ઢેઢ ગરોળીના ચક્કરમાં. હે, આ મોઢું તારું જો તો કાલ નવડાવું જો તને પકડીને. હાય એવરીવન, કેમ છો બધા? ઉમ્મીદ છે બધા મજામાં જ હશો અને આપણે અહીંયા જલસા જ છે. તો જો આપણે સરગી કરી લીધી, મસાલા નમાજ પણ પડી લીધી ને હવે વિચારું છું કે સૂઈ જાઉં કે પછી કંઈક આડું અવળું ઘરનું કામ કરી લઉં. મસ્ત મેં જો કચરા પોતાય કરી નાખ્યા સવારમાં કે પછી આપણે બપોરે કરવા નહીં. અને બચલી છે એ આખી રાતની ઉપાડો લઈને જાગી છે અત્યારે કે એની કોઈ સીમા નથી કે શું કહું તમને. રાતે છે ને ઢેઢ ગરોળી હતી, એક તો મને બીક લાગે ઢેઢ ગરોળીથી અને ઉપરથી પાછી પોતે ઢેઢ ગરોળી એકને ફેંકી ને એકને અંદર નાખી. તો ઓલી બિચારી બીને છે ને અંદર આવી, અંદર આવી. હવે મને બીક લાગે, પાછી નાની નથી, મોટી જબર જેવી હતી હો. તો મને બીક લાગે તો હું તો થોડીક વાર તો હું સદમામાં વહી ગઈ કે હવે મારે આને કાઢવી કેવી રીતે. પછી મેં અલ્લાહનું નામ લઈ સાવેણી ઉપાડી અને કેટલી વાર, ઓછામાં ઓછી મેં અડધી કલાક કૂચે મયરી એને કાઢવા માટે, કેમ કે સાવેણી જેમ આમ કરું ને તો એમ સંતાઈ જાય ઓલી સાઈડ, પછી કબાટની નીચે ગરી જાય. સો એવી રીતે કરતી હતી, આમ સંતાઈ જતી હતી. તો માંડ માંડ કરીને મેં એને બહાર કાઢી અને એનો ઉપાડો એટલે ભાઈ સાહેબ, મેં કીધું કે આને શું મારે કેવું, ને આખું મોઢું કાળું કાળું કરીને બેઠી છે. હવે સવારે મારે એને નવડાવવી પડશે. પહેલાં તો કાલ છે ને વિચારું છું ઇન્શાઅલ્લાહ જો ટાઈમ મળે ને તો કાલે મારે એને ચેકઅપ કરાવવા લઈ જવી છે. દર મહિને હું છે ને એનું રૂટીન ચેકઅપ કરાવું, તો હમણાં 2 મહિના જેવું થયું એને લઈ નથી ગઈ, તો વિચારું છું કે કાલે છે ને લેતી જાઉં. કાલ મારે દિવસના ઘણા બધા કામ કરવાના છે. જોઈએ હવે કાલ મારા કામ પૂરા થાય છે કે નથી થતા, કેમ કે કાલે પાછું તડકામાં નીકળવું પડશે. હમણાં 2-3 દિવસથી નિરાત હતી, ક્યાંય નથી જતી, ઓફિસે જ બેસતી હતી, પણ કાલે પાછું મારે તડકામાં 3થી 4 કામ છે, જોઈએ હવે થાય છે કે નહીં, બરાબર ને? હવે અત્યારે તો ફિલહાલ આપણે સૂઈ જાય, બીજું કાંઈ આપણે કરવું નથી. જો કેટલા વાગ્યા છે, ઉપ્સ, ઘડિયાળ બંધ છે. ચાલો તો હું સૂઈ જાઉં, બરાબર? એમાં સેલ નાખવાના છે, કાલે લઈને નાખી દેશું. ચાલો તો ફ્રેન્ડ્સ જો રેડી થઈ ગઈ અને હવે જાઉં છું ઓફિસે. ને પછી સવારે છે ને હું સૂતી જ નથી, મેં કીધું ચાલો હવે સૂવું નથી ને કપડાં ધોઈ નાખી. તો જો મેં કપડાં ધોઈ નાખ્યા મારા, કેમ કે કીધું હતું ને કે મારો હાથ દુખે છે, તો હાથ દુખે છે ને એના કારણે છે ને, એક મિનિટ, કચરા વાળો આવ્યો, હું પેલા કચરો ફેંકતી આવું. તો જો કચરો ફેંકી આવી, આ ઉપાડો લઈને જાય ગઈ છે, કેવી બટકા ભરે મને પગમાં. જો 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 જો, મમ્મી બચલી, હું મારીશ હો બચલી, કેવી હેરાન કરે છે ને. તો કચરામાં કચરો ફેંકી આવું. જો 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 જો, એ બટકા એટલે ભરે છે કે બારે એને બેસવું હતું ને મેં બેસવા ના દીધી, ફરિયામાં ગઈ ને મને ચંપલ માર્યું, એટલે મને બટકા ભરે છે અત્યારે કે મેં ચંપલ શું કામ માર્યું. તો હું શું કહેતી હતી, હા જો હું કચરો એટલે ફેંકવા ગઈ હતી કેમ કે પછી છે ને કચરો અત્યારે આવે પછી હું અત્યારે ફેંકવા ના જાઉં તો પછી આખો દી પડ્યો રહીએ અને પછી હું ઓફિસ વહી જાઉં તો પછી મજા ના આવે. એટલે મેં કીધું લાવ કચરો ફેંકી આવું. ને આ જો આજે આપણું છે કંઈક આઉટફિટ ડ્રેસ છે આ મારું, કેદુનો લઈને રાખ્યો હતો પણ પહેરવાનો ટાઈમ જ નહોતો મળતો, તો આજે ફાઇનલી મેં કીધું લાવો પહેરી જ લઉં. તો આજે જો ઉદ્ઘાટન કર્યું આપણે આનું. તો ચાલો હવે આપણે જઈ છીએ ઓફિસ અને આવીને મળીએ. હલે અંદર જવા દે, અંદર જા વચલી, અંદર જા. જો તો કેવી હેરાન કરે છે બચલી, હું મારીશ હવે આ છે ને પૂરી દઉં, ઊભી રહેતો ઊભી રહેતો, બાથરૂમમાં પૂર દઉં, વાયડી થાસ તે, હે વાયડી થાસ, બાથરૂમમાં પૂર દઉં હો તને. જો તો ગુંડા જેવી, તને કહું છું. જો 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 જો.
2,000 years later.
તો જો ઓફિસથી ઘરે આવી ગઈ અને વાગ્યા છે 6:30. હવે ઇફતારીની તૈયારી કરવા બેસીશ, જોઉં છું શું બનાવવું. હવે 6:30 વાગ્યા છે, હવે એટલી વારમાં આપણે શું બનાવી લઈએ, બરાબર ને? કાંઈક બનાવી લઉં જેમ આપણે રોજુ ખોલી શકીએ. ને મારી આંખમાં જો કાજલ ફેલાણું છે, આમ છે ને આમ મસરતી મસરતી આવી ને તો જો અહીંયા નીચે પણ મને આવું ફેલાયેલું કાજલ છે ને એ મને બહુ જ ગમે. આ તો અત્યારે તો અજીબ લાગે છે, બાકી આમ ફેલાયેલું હોય ને એમાં વધારે આમ મસ્ત લાગીએ. તમને ગમે કે નહીં કાજલ? મને બચપનથી છે ને કાજલ લગાડવાની ટેવ છે. કાજલ ના હોય ને તો મને મારી આંખો છે ને એમ લાગે કે મજા નથી ને માંદા માંદા હોય ને એના જેવું લાગે. ચાલો તો હવે હું પહેલાં ફ્રેશ થઈ જાઉં અને ઇફતારીની તૈયારી કરી લઉં, બરાબર છે? પછી મળીએ આપણે આગળ.
The next day.
તો જો આપણે પાછા જામનગર આજે આવી ગયા એમરજન્સીમાં ઓચિંતાના.
હમ
ને અહીંયા જો મારા પપ્પાએ લબાચો કાઢીને દીધો છે, સાફ સફાઈ કરી છે.
હમ હમ હમ
જો મારા પપ્પાએ કેટલો ડૂચો ભેગો કરીને રાખ્યો છે.
હમ હમ.
પપ્પા, હવે આ કાઢવાનું શું લેવું તમારે?
પૈસા કાઢવાના, પૈસા વગર નો નીકળે.
પૈસા નથી. તો જો હવે બાજુમાં શિફ્ટ થશે ને એટલે અત્યારથી જ અમે છે ને તૈયારી કરીએ છીએ કે પછી શું વયું જ જવાનું રીએ ડાયરેક્ટ. એટલે થેલા વેલા જો ધૂળ ધાણી પડ્યું છે બધું જો, તો અત્યારે બધું છે ને સાફ સાફ કરી કરી અને થેલામાં ભરી ભરીને રાખીએ છીએ સવારના.
ના ભાઈ, અમે બહારગામ જવાના છે એટલે આ કપડાં પેકિંગ કરી છે બહારગામ જવા માટે.
આવી થેલીમાં કોણ બહાર ગામ જાય કપડા?
આ થેલો છે ને પાછો આવી જાય ને, આ નાકાવાળો થેલો
હા, આવા થેલા તો હશે જ બધાયના ઘરમાં કા?
હોય જ. આ બહુ મજબૂત.
વિમલ આ કયો છે આપણે?
આ 25 વર્ષથી હું આમાં દુનિયાનો માલ લેવાનો કમણી.
એને કઈ છે? કામાની, કામણી, કામાની.
હા, વિમલના.
વિમલના થેલા હોય કા બધા એના?
હાલો, જાઉં છું બહારગામ દિલ્હી.
જાઓ, આવજો.
આ પ્લેટફોર્મ તો આવ્યા છે.
જો આ બધાય ધૂળ ધૂળ પડ્યા થેલા, એટલે હજી ધૂળ ધૂળ જ રહેશે. બાજુમાં જાશે ને ત્યારે કંઈક કરશે.
છે.
અત્યારે તો જો આ બધું રાખ્યું ડૂચા જેવું, બધું ભરી ભરીને રાખી દીધું.